નમસ્તે દર્શક મિત્રો દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ખેડૂત ને લગતી ઉપયોગી માહિતી ને લઈ ફરી એકવાર નવા વિડીયો મિત્રો નું યુટ્યુબ ચેનલ માં સ્વાગત છે આજના મુખ્ય સમાચારો માં ગેસ સિલિન્ડર પર સબસીડી ચૂંટણી પેલા મોટી જાહેરાત દેવા માફી અંગે મોટી જાહેરાત ઓનલાઈન લોન લેનારા સાધન ભારે વરસાદ ની આગાહી મુખ્યમંત્રી દ્વારા વિકાસ કાર્યો ની ભેટ તમામ સમાચાર વિગતવાર જણાવો તે પેલા અમારી ચેનલ ને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો આજના પ્રથમ સમાચાર જોઈએ તો ગેસ સિલિન્ડર પર સબસિડી કેન્દ્રીય કેબિનેટે પીએમ ઉજ્જવલા યોજના ની અવધી એકત્રીસ માર્ચ ઓગણીસો પચીસ સુધી લંબાવી છે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના એક દિવસ પહેલા જ સરકારે પીએમ ઉજ્જવલા યોજના ની અવધી વધારવાનો નિર્ણય લીધો છે આ યોજના હેઠળ મહિલા લાભાર્થીઓને એક વર્ષમાં બાર સબસીડી વાળા એલપીજી સિલિન્ડર મળે છે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ મહિલા લાભાર્થીઓને ચૌદ કિલોના ઘરેલું એલપીજી સિલિન્ડર પર ત્રણસો રૂપિયાની સબસિડી સબસીડી મળે છે આ રીતે ઉજ્જવલા યોજનાના લાભાર્થીને લાભાર્થી ને એલપીજી સિલિન્ડર કિંમત માત્ર સો ત્રણ રૂપિયા છે સમાચાર તરફ આગળ વધીએ તો ચૂંટણી પેલા મોટી જાહેરાત આગામી લોકસભા ચૂંટણીને ને લઈ રાજકારણ પાર્ટીઓ સક્રિય બની છે ભાજપની બીજી યાદીને લઈ સમાચાર સામે આવ્યા છે કે આજે ભાજપ તેની બીજી યાદી જાહેર કરી શકે છે આ યાદીમાં મહિલાઓને મોટી ફાળવણી થઈ શકે છે ગુજરાત ની કુલ છવ્વીસ બેઠક માંથી ભાજપે પંદર ઉમેદવારોના નામ જાહેર કર્યા છે હવે બાકીના અગિયાર નામો આજે જાહેર કરી શકે છે સમાચાર તરફ આગળ વધીએ તો દેવા માફી અંગે મોટી જાહેરાત લોકસભાની ચૂંટણી પહેલા દેવા માફી અંગે નિર્ણય લેવામાં આવી શકે છે જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે ચૂંટણી પહેલા ખેડૂતોના એક લાખ રૂપિયા સુધીના સંપૂર્ણ દેવા માફ કર્યા છે જેને ધ્યાનમાં રાખીને ગુજરાતમાં પણ આ લોકસભાની ચૂંટણી પહેલા દેવા માફી અંગે જાહેરાત થઈ શકે છે અને ખેડૂતો માટે ઘણા ખેડૂત લક્ષી નિર્ણય લેવામાં આવી શકે છે સમાચાર તરફ આગળ વધીએ તો ઓનલાઈન લોન લેનારા સાવધાન રાજકોટમાં સત્યાવીસ વર્ષીય સચિન પંચાસરા નામના વ્યક્તિ દ્વારા રાજકોટ સાયબર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી ત્રણસો ચોર્યાસી હેઠળ લોન એપ્લિકેશનની મોકલનાર તેમજ તપાસ તમામ વ્યક્તિ વિરુદ્ધ નોંધાવવામાં આવ્યો છે આરોપી દ્વારા સચિન પંચાસરાને લિંક મોકલી ઓનલાઈન લોન એપ્લિકેશન ડાઉનલોડ કરવામાં આવી હતી તેમજ લોનની એપ્લિકેશન દ્વારા બે હજાર સો લોન આપવામાં આવી હતી સમાચાર તરફ આગળ વધીએ તો ભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે તે મુજબ ગુજરાતમાં થી બાર માર્ચે માવથો પડી શકે છે સાથે થી વીસ માર્ચ દરમિયાન રાજ્યમાં વાવાઝોડો આવી શકે છે થી વીસ માર્ચના સમયમાં વાદળછાયું વાતાવરણ રહેશે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી છાંટા પડી શકે છે આ દરમિયાન ઠંડા પવનો ફૂંકાવાની સંભાવના છે એકવીસ માર્ચ પછી ગરમી વધશે તેવી આગાહી કરવામાં આવી છે વિવિધ વિકાસ કાર્યો નું લોકાર્પણ અને મુહૂર્ત કરવામાં આવ્યું હતું ભચાઉ ના શિકારા ગામથી મુખ્યમંત્રીએ એક હજાર કરોડના વિકાસ કામો નો પ્રારંભ કરાવીને વિકસિત ગુજરાત બનાવવા તરફ વધુ એક સોપાન આગળ વધાર્યું હતું રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશે કચ્છના સાંસદ વિનોદ ચાવડા સહિત ઉપસ્થિત રહ્યા હતા તો આ હતા આજના મુખ્ય સમાચાર મળીશું નવા વિડીયો નવી અપડેટ સાથે ત્યાં સુધી અમારી ચેનલ ને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો